એવું આપણે માનીએ છીએ કે ભગવાન જે કરે એ હારા હાટું કરે, અને આ એનો તાજો દાખલો. તે દિવસે 2022માં ચૂંટણીનું પરિણામ 8મી તારીખે આવ્યું. કદાચ કોઈને યાદ હોય તો મેં જરાય નાનું મન નહોતું કર્યું. મેં જરાય ટીકા ટિપ્પણી કોઈની, જનતાની, કાર્યકર્તાની કોઈની નહોતી કરી. મેં કોઈ મેડમ છે ને પબ્લિક તેમ છે ને ઈવીએમ, 9 તારીખે હું પોતે બેનર મારતો હતો, આભાર લખેલા. યાદ છે કોઈને? નાનું મન કરવાથી રાજકારણમાં મોટો રસ્તો નથી માપી શકાતો. ઊંચાઈ પર જવું હોય, મોટા રસ્તે હાલવું હોય તો મન મોટું હોવું જોઈએ. કેમ કે આ રાજકારણ છે. અહીં રોજ સારું જ થાય એવું ન હોય, રોજ ખરાબ થાય એવું ન હોય. પણ કતારગામની ચૂંટણીમાં હું લડ્યો, અનેક નાની નાની વસ્તુ અમને શીખવા મળી. અને હું આજે આ સ્ટેજ ઉપર બેઠેલા મનોજભાઈ, રાકેશભાઈ, અમારા રજનીભાઈ, હરેશભાઈ અને તુલસીભાઈ અને મહેશભાઈ, આટલા લોકોને એક ગુપ્ત મંત્ર ખબર છે. એ કતારગામ હાર્યા ને એટલે જ ખબર પડી કે ચૂંટણી જીતવાનો ગુપ્ત મંત્ર કયો છે. અને અહીંથી શીખાણું, કેમ કે જિંદગીની પહેલી વિધાનસભાની ચૂંટણી અમે બધા લડતા હતા. મનોજભાઈ, હું, જે હતા એ બધા પહેલી વાર. સામેવાળા 40 વર્ષથી ચૂંટણીઓ લડે છે, એને બધી ખબર હતી કે ઝીણામાં ઝીણું કામ કેવું હોય, ઝીણામાં ઝીણી વાત કેવી હોય, માઇક્રો મેનેજમેન્ટ કેવું હોય. અમે હાર્યા પણ એમાંથી શીખ્યા. નાનામાં નાની વસ્તુ પકડી કે આ આમ કરવાનું હતું ને આ તેમ કરવાનું હતું. જેટલું શીખ્યા એ તાત્કાલિક અમલમાં મૂક્યું. પાર્ટીના સંગઠનમાં અમલમાં મૂક્યું, મારા વ્યક્તિગત સ્વભાવ ચરિત્રની અંદર પણ અમલમાં મૂક્યું, અમારી આખી ટીમની અંદર એ અમલમાં મૂક્યું કે ટીમે કેમ કામ કરવું, આગેવાને કેમ કામ કરવું, સંગઠને કેમ કામ કરવું, ચૂંટણીમાં શું કરવું, ટેકનિકલી શું કરવું, કાયદાની દ્રષ્ટિએ શું કરવું, મેનેજમેન્ટ શું કરવું, એ બધું જ શીખ્યા, અમલમાં મૂક્યું. અને ઓણ ને ઓણ આની આ સિઝનમાં ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય થઈ ગયો. આ ટર્મ 5 વર્ષ વાળી હજુ ક્યાં પૂરી થઈ છે? 2.5 વર્ષ શીખવામાં ગયો ને 2.5 વર્ષ કામ કરવામાં જાય, થઈ ગયું રેડી. પણ એ અહીંથી શીખ્યો. મને કતારગામમાંથી જે શીખવા મળ્યું એ બદલ હું સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભારી છું. પણ દોસ્તો, અહીંયા હું હાર્યો તો ગુજરાતને જોવા મળ્યું કે આ ટકે એમ છે કે ભાગી જાય એમ છે. સીધે સીધે ચૂંટાઈ જવામાં હું મજા છે. તમે જુઓ કે આગેવાન કેવો છે, કેવા કપરા સંજોગોમાં ટકે એમ છે કે ભાગી જાય એમ છે, મુશ્કેલ સમયને જીરવી શકે એમ છે કે ભાગી જાય એમ છે. નબળો સમય આવે ને તો માણસ રસ્તા ગોતે, આ પાર્ટીમાં વયો જાવ, ઓલી પાર્ટીમાં વયો જાવ, અહીં ટિકિટ મળી જાય, અહીં હોદ્દો મળી જાય. અને અનેક જણા 2022ની ચૂંટણી પછી અમારામાંથી વંડી ઠેકી ગયા, નિરાશામાં આવીને, હતાશામાં આવીને.
નારાજ થઈ ગયા, દુખી થઈ ગયા, હવે આ પાર્ટી નહીં હાલે, આ ગુજરાતમાં ત્રીજી પાર્ટી નથી હાલતી, આ લોકો નહીં ફાવવા દે, ભાજપ આમે નહીં હાલે, પબ્લિક નથી સુધરતી, ઈવીએમ આમ છે, 50 બાના કાઢ્યા, ભાગવા વાળા ભાગી ગયા. પણ જે ભઠ્ઠીની અંદર તપી નીકળ્યા ને એને વિસાવદરે પસંદ કરી લીધા. તો એ અમારા માટે એક સબક હતું શીખવાનું. સ્કૂલ હતી અહીંયા, સ્કૂલમાં પાસ થયા તો કોલેજમાં વિસાવદરવાળા એડમિશન આપી દીધું. તો મારા માટે કતારગામનો અનુભવ ખૂબ સારો અનુભવ છે. પણ દોસ્તો, ઘણા મિત્રો એવું માનતા હતા ત્યારે કે આ ઈવીએમના કારણે હાર્યા છે. નહીં, એ વાત ખોટી છે. કેમ કે ઈવીએમના કારણે ચૂંટણી હાર જીત થતી હોય તો વિસાવદરમાં આખી ગુજરાતની સરકાર હામી પડી ગઈ હતી, કેમ એનાથી એક પાંદડું ન હલ્યું? આખી સરકાર સામે ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રચાર કરે ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં, હર્ષ સંઘવી પ્રચાર કરે, સીઆર પાટીલ કૃષિ મંત્રી, રોડ મંત્રી, આ મંત્રી, તે મંત્રી, મંત્રી બનાવવાનું ગાજર આપ્યું હોય એવા મંત્રીને આટા મારતા હતા. તમામ લોકો બાકી રહી ગયું હતા, કાકા હવે એને હું ન્યા ડાટ્યું છે, પણ આ એક ટીપી વાળું કરો કે નહીં, ન્યા આવીને કે ગોપાલ ઇટાલિયા કે જનતાને મળતો નથી, જનતા બહુ નારાજ છે. એટલે ચૂંટાઈ ગયેલા જ નારાજ હોય કે હારી ગયેલા જ નારાજ હોય? કેવા કેવા માણસો ધારાસભ્ય બની જાય દોસ્તો, એ આપણે વિચારવાનું છે. તમે એક વસ્તુ વિચારો જનતા તરીકે, દોષ ઈવીએમ નો નથી. ચૂંટણીમાં મત આપવા જઈએ ત્યારે આપણે શું વિચારીને મત આપીએ છીએ એ આપણે બધા આપણા આત્માને પૂછવું પડશે. આ ગોપાલ ઇટાલિયા અહીંયા ઊભો છે, હું ધારાસભ્ય બનવા આવ્યો હોત રાજકારણમાં અને ધારાસભ્ય ન બની શક્યો હોત તો કંટાળીને થાકીને હતાશ થઈને ગમે ત્યાં વયો ગયો હોત. પણ અમે ધારાસભ્ય બનવા નહોતા આવ્યા. હું અહીંયા હાર્યા પછી અમે મહેનત કરી, ડ્રગ્સની વિરુદ્ધમાં આંદોલન કર્યું રાકેશભાઈના નેતૃત્વમાં, આરટીઈ બાબતે અમે કેમ્પ કર્યા સુરતમાં, આખા ગુજરાતમાં. દોસ્તો, બળાત્કારની ઘટનાની વિરુદ્ધમાં અમે આંદોલન કર્યું, અમરેલીની ઘટનામાં આગેવાની લીધી, વિછિયાના હત્યાની ઘટનામાં આગેવાની લીધી, ઇકોઝોનની ઘટના બની આગેવાની લીધી. જ્યારે બોલાવ્યા, જ્યાં બોલાવ્યા, જેણે બોલાવ્યા ત્યાં અમે કામ કર્યું. ચૂંટણી ભલે હારી ગયા હતા પણ હિંમત નહોતા હાર્યા અમે દોસ્તો. અને એટલે મારે તમને રિક્વેસ્ટ કરવી છે કે આત્માને પૂછો કેવી રીતે બટન દબાવીએ છીએ આપણે, કઈ વાત ઉપર બટન દબાવીએ છીએ. દરેક ચૂંટણી હિન્દુ મુસલમાન, હિન્દુ વિરોધી, હિન્દુ મુસલમાન, હિન્દુ મુસલમાન. આ ચૂંટણીમાં કતારગામમાં એવું થયું, વિસાવદરમાં એ લોકો એવી રીતે આવે, હિન્દુ મુસલમાન, હિન્દુ મુસલમાન. દોસ્તો, ખાડીનું પૂર આવે ને ત્યારે બધી નાતના બધા વર્ણના લોકોના મકાનની અંદર પાણી ભરાઈ જાય છે ને કરોડો નુકસાન જાય, ત્યારે આ હિન્દુ મુસલમાનની ગેંગ આવતી નથી.
આપણે વિચારતા નથી ચૂંટણી ટાણે કે આ કેવી રીતે હાલે છે. તક્ષશિલામાં જીવતા બાળકો હેઠે હળગતા હળગતા પડ્યા, ગુજરી ગયા. એ વાતને 7-8 વર્ષ થવા આવ્યા, ન્યાય નથી મળ્યો. એ છોકરા હિન્દુના જ હતા, પણ આ ટોળકી તેદી ન્યાય અપાવવા નથી આવતી. કતારગામની ચૂંટણી હું હારી ગયા પછી લગભગ મારી હારે અહીંયા સાગરભાઈ હતા કે એક બેનનો મને ફોન આવ્યો કે તમે હતા ને, હા, એની શાળામાં આરટીઈમાં એડમિશન છોકરાનું કરેલું અને શાળાએ ધમકી ભર્યા ફોન ચાલુ કર્યા કે તમે ખોટી રીતે આરટીઈમાં એડમિશન લીધું છે તમારા છોકરાનું, તમારી પાસે તો ફ્લેટ છે, તમારી પાસે તો ઇન્કમ ટેક્સ ભરો છો, તમે આ આવકનો દાખલો ખોટો કઢાવીને ખોટું એડમિશન લીધું છે. અને એવા 7-8 વાલીઓને શાળા બહુ મંત્રીના હગાની નિશાળ જાય છે સુરતમાં. એનો મને ફોન આવ્યો. હું અને આ રજનીભાઈ વાઘાણી બંને સ્કૂલે ગયા, એડમિનિસ્ટ્રેશનને મળ્યા. એણે અમને ધમકી મારી કે પોલીસ બોલાવું. મેં કીધું સાહેબ અમારા મોબાઈલમાં ફોન કરો તો જ તે, નહીં તો નહીં, અમારામાંથી ફોન લગાડો. દોસ્તો, હું વાત એ કહેવા માંગુ છું કે કઈ રીતે બટન દબાવ્યા છે કલ્પના કરજો, હું આખી વાત કહું પછી. એ બેને એને અંદરથી ડર લાગ્યો, એના હસબન્ડને એના કરતા વધુ ડર લાગ્યો. મારે હારે ફોનમાં વાત કરતા હતા, રોતા હતા કે અમારા છોકરાનું એડમિશન કેન્સલ કરાવી નાખવું છે, નથી રાખવું ભાઈ, અમને બીક લાગે, અમને પોલીસ પકડી જાય, કેસ કરશે, હેરાન થવું, ખોલ્યું કંઈક બીજી પ્રાઇવેટ સ્કૂલમાં લઈ લેવું પૈસા ભરીને. મેં એમને હિંમત આપી કે બેન મૂંઝાવાની જરૂર નથી, આખી સરકાર ખોટું કરે છે, તમારો તો એક દાખલો જ ખોટો હશે, આ તો કરોડોનું બૂચ મારીને બેઠા છે. પણ તમે તમારા દિલ ઉપર હાથ રાખીને બધા વિચારજો, જેણે જ્યાં મત આપો ને, અમને કોઈ ફરિયાદ નથી, લોકશાહી છે. તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે અવડા મોટા વિશાળ ભારત દેશમાં મા બાપે પોતાના બાળકને ભણાવવા માટે થઈને